Kutch Transport Association દ્વારા નો રોડ નો ટોલની લડત શરૂ કરવામાં આવી છે. આ લડત એટલે શરૂ થઈ છે કેમ કે કચ્છમાં બિસ્માર અને ખરાબ હાલતમાં રહેલા રસ્તાઓ છે. ધોરીમાર્ગો પર ખાડા પડી જતા વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત થઈ જાય છે. આ ઉપરાંત ટ્રાન્સપોર્ટમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ કારણોને લઈને Kutch Transport Association દ્વારા હડતાલ પાડવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Kutch જિલ્લામાં ભારે વરસાદના કારણે રોડ અને રસ્તા બરાબર ધોવાઈ ગયા છે. શહેરો, રાજ્યો અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ખાડા પડતા વાહન વ્યવહાર જબરજસ્ત રીતે અસ્તવ્યસ્ત થઈ ગયો છે અને પ્રભાવિત થયો છે. કંડલા અને મુન્દ્રા પોર્ટ પર ટ્રકો અને ટ્રેલરો કલાકો સુધી ફસાઈ જતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર ભારે અસર પડી છે. એટલું જ નહીં, અનેક માર્ગો પર નાના મોટા અકસ્માતના બનાવો બને છે. આ તમામ કારણો માટે કચ્છમાં આજે સ્વૈચ્છિક હડતાલ યોજાઈ હતી, જેના માટે સામખિયાળી ટોલનાકા ખાતે વિરોધ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં Kutch જિલ્લાના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશન જોડાયા છે. તો હવે આ માટે Kutch Transport એસોસિએશનની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અમારી એક જ માંગ છે કે જે હિસાબે અમે ટોલ ભરીએ છીએ એ હિસાબે અમને સર્વિસ નથી મળી રહી. અમારી ગાડીઓ પ્રતિ કિલોમીટર 8 રૂપિયા અને વાર્ષિક 8 લાખ રૂપિયા ટોલ દે છે ટોલવાળાઓને. તેમ છતાંય ગયા વર્ષે બી અમે અમને માગણી કરી હતી કે અમને સારો રોડ નહીં મળે ત્યાં લગી અમે તમને ટોલ દેવા માગતા નથી અને રોડ સરસ અમને કરી દો તો અમે તમે ટોલ ભરવા માગીએ છીએ. આજે કચ્છની અંદર દેશના સૌથી વધારે ટોલ છે, લગભગ 4 કરોડ રૂપિયા રોજની અમની ઇન્કમ છે. તેમ છતાંય અત્યારે તમે અત્યારની પરિસ્થિતિ જોજો, છેલ્લા ઘણા સમયથી અમે છેલ્લા 15 દિવસથી અમને અલ્ટિમેટમ દીધું હતું, પછી વરસાદના કારણે અમે 10 તારીખના રાખેલું હતું એ 12 તારીખે કર્યું. તેમ છતાંય આ ટોલવાળા હજુ તમે અત્યારે હાલે પણ કામ ચાલુ નથી.
ખૂબ ખૂબ આભાર. હવે આપણામાંથી બીજા કોઈ પણ ભાઈઓને કાંઈ પણ
હજારો કરોડ રૂપિયા ઇન્કમ હોવા છતાં ખાલી અમને ટોલ ઉઘરાવા પૂરતો જ મતલબ છે. ક્યાંય અમારી રસ્તામાં ગાડી બ્રેકડાઉન થઈ જાય તો એમની માટે ક્રેન નથી, અમની વ્યવસ્થા, એક સામાન્ય એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી.
સલાહ સૂચન કરવી હોય તો અહીંયાથી કરી શકે છે.
એ એમ્બ્યુલન્સના કારણે અત્યારે હમણાં સુરજબારીની અંદર 5 વ્યક્તિના મોત થઈ ગયા, જીવતા સળગી ગયા હતા અને ખેડૂતની અંદર એક આ ખાડાઓના કારણે 3 વ્યક્તિઓના જીવ ગયા છે.
કોઈ પણ ભાઈઓને કાંઈ પણ સલાહ સૂચન આપવી હોય તો અહીંયા આગળ આવી અને સલાહ સૂચન કરી શકે છે.
એ નેશનલ હાઈવે ઓથોરિટીવાળા તેમ છતાં કોઈ પણ વસ્તુ સાંભળવા તૈયાર નથી.
હું આપણા માતૃ સંસ્થા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી શ્રી મહેશભાઈ તીર્થાણીને વિનંતી કરીશ કે આપ પણ અમને સલાહ સૂચન કરો.
જ્યારે કે કચ્છની અંદર સૌથી વધારે એશિયાની સૌથી મોટી ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી છે, તેમ છતાંય અમારી આટલી એક જાયજ માંગ છે કે ભાઈ અમે ટોલ તો તમને દેવા માગીએ જ છીએ, પણ શેનો સર્વિસ હોય તો સર્વિસ જ્યારે મળશે તો અમે ટોલ આપવા તૈયાર છીએ. જ્યાં લગી આ અમને સર્વિસ નહીં આપે ત્યાં લગી કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોને લગભગ મારા હિસાબથી 5000 વ્યક્તિઓ ભેગા થયા છે અને સાંજ સુધી કમસે કમ 8થી 9 હજાર ટ્રકોનો અહીંયા ખડકલો લાગી જશે.
बार छोड़ के एक तरह से रोड पे बैठे हैं, क्योंकि रोडों की हालत वाकई में खराब है। भाई भगीरथ भाई ने बताया कि भाई लास्ट ईयर एग्जैक्टली 4 तारीख को लोथवा टोल पे अपन लोग सब बैठे थे सुबह 10 से रात को 9 तक।
પ્રશાસને વિચારવું રહ્યું કે આમની માગ જાયજ છે, તો એ પ્રમાણે અમારી જે માગ છે નો ટોલ નો રોડની મુહિમને એમને સ્વીકારવો જ રહ્યો. નહીં તો અહીંયા આગળ તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો જ્યાં લગી આ અમારી માગ પૂરી નહીં થાય અહીંયા આગળ ટેન્ટ લગાવેલો છે અને અહીંયા જ બેઠા રહેશું.
भगीरथ भाई ने कहा कि पहली बार Kutch के ट्रांसपोर्ट उद्योग ने इतना बड़ा अपन ने
આ આંદોલનના ભાગરૂપે આયોજકો દ્વારા આગામી દિવસોમાં સામખિયાળી ટોલ નાકા પર ચક્કાજામ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ચક્કાજામ દ્વારા સરકાર અને ટોલ ઓપરેટરોનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરવામાં આવશે. આ ઉપરાંત આંદોલનને વધુ અસરકારક બનાવવા માટે એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવશે. દરેક ટ્રક અને અન્ય વાહનો પર નો રોડ નો ટોલના સ્ટીકર લગાવવામાં આવશે. આ સ્ટીકરો દ્વારા સામાન્ય જનતામાં પણ આ મુદ્દે જાગૃતિ ફેલાવવાનો હેતુ છે. ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે જ્યારે રસ્તાઓ જ યોગ્ય નથી તો ટોલ ટેક્સ શા માટે ભરવો જોઈએ? તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.